નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતની જળ બિલાડીઓની દેશભરમાં ડિમાન્ડ... બે હજાર છના પૂરમાં તણાઈ આવીને ભારતમાં બ્રિડિંગની શરૂઆત થઈ, સત્તર જળ બિલાડી અન્ય ઝૂને અપાઈ, ચાર હજુ વેઇટિંગમાં. સુરતના નેચર પાર્કની જળ બિલાડીની દેશભરમાં ડિમાન્ડ જોવા મળી રહી છે. વર્ષ બે હજાર છના પૂરમાં અહીં જળ બિલાડીની જોડી તણાઈ આવી હતી. ત્યારબાદ સફળ બ્રિડિંગ થતાં કુલ તેતાલીસ જળ બિલાડી થઈ છે અને હાલ નેચર પાર્કમાં છવ્વીસ જળ બિલાડી છે. આઠ વર્ષમાં સત્તર જળબિલાડી અન્ય ઝૂને અપાઈ છે અને તેની અવેજીમાં સફેદ વાઘ, સિંહ, રીંછ સહિત ત્રેસઠ પશુ પક્ષીઓ મળ્યા છે. ચાર ઝૂ હજુ જળબિલાડી લેવા માટે વેઇટિંગમાં છે. એક જળબિલાડીનું મૂલ્ય એક સિંહ, એક વાઘ, એક રીંછ હોઈ શકે એવું માનવામાં થોડું અચરજભર્યું લાગે પરંતુ તે વાસ્તવિકતા છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્કમાં રહેલી જળબિલાડીને એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત દેશના અન્ય ઝૂને આપ્યા બાદ તેની અવેજીમાં જુદા જુદા ત્રેસઠ જેટલા પશુ પક્ષી મેળવવામાં સફળતા હાંસલ થઈ છે. જળબિલાડીને નેચર પાર્કને મળવાનો ક્રમ પણ ઘણો રોચક છે. બે હજાર છના વર્ષમાં તાપી નદીમાં આવેલા પૂર વેળાએ અમરોલી વિસ્તારમાં ભરાયેલા પાણીમાંથી જળબિલાડીની એક જોડી મળી આવી હતી. તે જોડીને સરથાણા નેચર પાર્કમાં રાખવામાં આવી હતી. ત્યારબાદ વન વિભાગ તરફથી એક જોડી નેચર પાર્કને સોંપવામાં આવી હતી. સ્વભાવે શરમાળ અને માનવીય હિલચાલથી દૂર રહેતી જલબિડા જળબિલાડીનું વર્ષ બે હજાર આઠમાં નેચર પાર્કમાં બ્રિડિંગ થયું હતું. બે હજાર તેર ચૌદ સુધીમાં તે સંખ્યા વધીને પંદર થઈ ગઈ હતી. જ્યારે બે હજાર ચૌદ પંદરથી નેચર પાર્ક દ્વારા એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત જળબિલાડીની અવેજીમાં દેશના વિવિધ ઝૂમાંથી પશુ પક્ષી લાવવાની શરૂઆત કરાઈ હતી. શરૂઆતના તબક્કામાં પોપટ, શાહુડી, નીલગાય જેવા પશુ પક્ષી બાદ બે હજાર એકવીસ વીસ એકવીસમાં રાયપુરથી બે જળબિલાડીની અવેજીમાં બે સિંહ લાવવામાં આવ્યા હતા. એકવીસ બાવીસમાં રાજકોટથી બે સફેદ વાઘ, બે સિલ્વર તેતર અને બે શિયાળ લાવવામાં આવ્યા હતા. પાછલા આઠ વર્ષમાં સત્તર જળબિલાડીની અવેજીમાં જુદા જુદા ઝૂમાંથી અધધ ત્રેસઠ પશુ પક્ષી લાવવામાં આવ્યા છે. In charge zoo superintendent doctor Rajesh પટેલના જણાવ્યા મુજબ હાલમાં નેચર પાર્કમાં છવ્વીસ જળબિલાડી છે. તેમાં આ વર્ષે જન્મ થયો હોય એવા સાત બચ્ચાં પણ છે. આગામી વર્ષથી પંદર બચ્ચાંનો જન્મ થાય એ પ્રકારનો અંદાજ છે. સુરત નેચર પાર્કમાં જળબિલાડીનો સર્વાઇકલ રેશિયો પંચોતેર ટકાથી વધુનો છે. આખા ભારતમાં આ પ્રકારે જળબિલાડીનું બ્રિડિંગ ક્યાંય થતું નથી. હાલમાં સાત અલગ અલગ પાંજરા બનાવ્યા છે. તેમાં જળબિલાડીની જોડી અલગ રાખવાની સાથે જ બચ્ચાને થતો ખતરો ઘટી જાય છે.
નેચર પાર્કને એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત સત્તર જળ બિલાડી સામે ત્રેસઠ પશુ-પક્ષી મળ્યા છે. નજીકના દિવસોમાં વધુ એક પ્રાણી લાવવાની તૈયારી છે.